જી.
જય માતાજી. ગુજરાત રાજ્યની સ્થાપના પહેલાં ગુજરાતની અંદર મૂળરાજસિંહ સોલંકી નામે એક મહાન રાજવી થઈ ગયા. આ રાજવીએ ગુજરાતની અંદર બ્રાહ્મણોના રખેવાળ તરીકેની એક મોટી જવાબદારી નિભાવેલી અને બ્રાહ્મણો પોતાના રાજ્યમાં વસે એ માટે પૂરતા પ્રયત્નો કરેલા અને આ બ્રાહ્મણો પોતાના રાજ્યમાં વસે તે માટે પાટણથી નજીકની અંદર સિદ્ધપુર પાસે એક મહાલય એટલે કે મહાદેવનું મંદિર બનાવેલું અને આ મહાદેવના મંદિરને બનાવ્યા બાદ ત્યાં મોટો યજ્ઞ કરવામાં આવેલો. આ યજ્ઞની અંદર ઘણા બધા બ્રાહ્મણો આહુતિ માટે યજ્ઞ કરવા માટે આવેલા અને સફળ રાજવી મૂળરાજસિંહ સોલંકી એ મૂળ ક્ષેમકલ્યાણી માતાજીના પરમ ભક્ત હતા અને તેમના આદેશને માન આપી માતાજીની ભક્તિને માની અને બ્રાહ્મણોની રખવાળી માટે યજ્ઞમાં આવેલા બ્રાહ્મણોને આજુબાજુના ગામો પણ અર્પણ કરેલા. એવા જ આ ક્ષેમકલ્યાણી માતાનું મંદિર બૃહદ ખેડા જિલ્લો એટલે કે અત્યારે આણંદ જિલ્લાનું Sojitra ગામ આપણે ખૂબ સરસ આ ક્ષેમકલ્યાણી માતાજીના મંદિરે આવેલા છે. ત્યારે અવિરત પ્રમાણમાં નવરાત્રિની અંદર આસો માસની નવરાત્રિ હોય કે ચૈત્રી નવરાત્રિ હોય, આ ક્ષેમકલ્યાણી માતા ભક્તો પર અવિરત કૃપા વરસાવી રહ્યા છે. આ ક્ષેમકલ્યાણી માતાની વાત કરીએ તો જે બ્રાહ્મણો મૂળરાજસિંહ સોલંકીના વખતે હતા તેઓ સૌપ્રથમ અહીંથી નજીકના ગામ માલાવાડા આવ્યા અને માલાવાડા બાદ તે નડિયાદ પાસેના ડભાણ ગામે ગયા અને અલગ અલગ ઓળખ મેળવી અને કોઈક વ્યાસ કહેવાયા, કોઈક પંડ્યા કહેવાયા, કોઈ જોશી કહેવાયા, કોઈ અવધિત ટોળક્ય કહેવાયા. એવા બ્રાહ્મણોના ઇતિહાસ સાથે જોડાયેલું Sojitraનું આ ક્ષેમકલ્યાણી માતાનું મંદિર છે. આ મંદિરના દર્શનથી ભક્તો ખૂબ પ્રભાવિત થાય છે. સરસ આપણે જોઈએ તે પ્રમાણે સુંદર મુદ્રામાં આ ક્ષેમકલ્યાણી માતાજી દર્શન આપી રહ્યા છે. કહેવાય કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય, એ પ્રમાણે કોઈ પણ ભક્ત અહીંયા દર્શન કરવા આવે ત્યારે આ માની કૃપા તેઓ પર અવિરત વરસે છે. માની પ્રસન્ન મુદ્રાની આ છબી ક્ષેમકલ્યાણી માતા એ પોતાના ભક્તનું કલ્યાણ કરે છે અને કલ્યાણકારી મૂર્તિના દર્શનથી તમારા જીવનના સઘળા સંતાપો દૂર થાય છે. આજે આપણે આ ક્ષેમકલ્યાણી માતાજીના દર્શનનો લાહો આ ફેસબુકના માધ્યમથી લઈશું.